બોલો શ્રી પરમ પૂજ્ય અમૃત બાપાના મેલડી માતની જય. હર હર મહાદેવ. યુકેના ભાવિ ભક્તોને કૃપા અને આશીર્વાદ આપીને પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના માડી આવનારી ગાદી તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ, એટલે કે રવિવારના દિવસે અમૃત બાપા મેલડીમાના ધામમાં, એટલે કે મોટી ખડોલ ગામે અમૃત બાપા મેલડીમાં મંદિરે થવા જઈ રહી છે. તે દિવસે આપણે સૌ માડી ભક્તો માડીને સવારે દસ વાગે માડીની શોભાયાત્રામાં જોડાવીશું. તદુપરાંત માડીને ત્યાં દેવદુઃખના પ્રશ્નોને જવાબ આપવા માટે જેમના પણ નંબર લખાવવામાં આવ્યા છે તેમને દરેકને દેવદુઃખના પ્રશ્નનો જવાબ આપવામાં આવશે. અને તે દિવસે હા, માડી પરિવાર દ્વારા મહાપ્રસાદ એટલે કે જમણવાર તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ચલો આપણે સૌ સાથે મળીને આ મહાપ્રસાદની કૃપા તેમજ માડીના આશીર્વાદનો સર્વ માડી ભક્તો ભેગા થઈને અનન્ય લાભ આપણે સૌ માના આશીર્વાદનો લઈએ. ખાસ સંદેશો જણાવવાનો કે અમૃત બાપા મેલડી માની મંદિર ગામ મોટી ખડોલ, એટલે કે જિલ્લો ખેડા અને ડાકોર જતા પહેલા આવેલ છે. એટલે કે અમૃત બાપાના મેલડી માતાની ગાદી એ માત્ર ને માત્ર મંદિરમાં થઈ રહી છે, એ કોઈ ખુલ્લા ખેતરમાં કે અલગ જગ્યાએ થતી નથી. અને હા, દરેક માડીના ભક્તોને અને જે યુટ્યુબ ચેનલમાં વીડિયો જુએ છે તે દરેક ભાવિ ભક્તોને ખાસ સંદેશો જણાવવાનો કે અમૃત બાપાના મેલડી માતાની ગાદી જ્યાં પણ થાય છે, જે અમૃત બાપા મેલડી માનું મંદિર છે ત્યાં, તો ત્યાં અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય છે, તો એ ગાદીને અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ બીજી કોઈ ગાદી હશે. આપણા અમૃત બાપાની મેલડી માતાની ગાદી મોટી ખડોલ, જિલ્લો ખેડા, મહુધાથી છ કિલોમીટર આગળ ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.